gujarat રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થશે. સમગ્ર રાજ્યમાં આ ત્રિદિવસીય પ્રવેશોત્સવ દરમિયાન કુલ બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ બાળકોનું શાળામાં નામાંકન કરવામાં આવશે. આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે બુધવારે છવ્વીસમી જૂને મુખ્યમંત્રી bhupendrapatel વનવાસી ડાંગ જિલ્લાના સરહદી ગામ બિલિયાંબાની શાળામાં બાળકોમાં શાળાનું નામાંકન કરાવશે. મુખ્યમંત્રી બીજા દિવસે સત્યાવીસ જૂને છોટાઉદેપુર તાલુકામાં, ત્યારે અઠ્યાવીસ જૂને સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં શાળા પ્રવેશોત્સવમાં સહભાગી થશે. આ શિક્ષણ સેવા યજ્ઞમાં વિધાનસભાના અધ્યક્ષ સહિત રાજ્ય મંત્રીમંડળના મંત્રી, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ સહિતના વર્ગ એકના અધિકારીઓ વિવિધ સ્થળે ઉપસ્થિત રહેશે અને બાળકોનો શાળા પ્રવેશ કરાવશે. ત્યારે ધોરણ નવમાં પ્રવેશપાત્ર દસ પોઈન્ટ પાંત્રીસ લાખ અને ધોરણ અગિયારમાં પ્રવેશપાત્ર છ પોઈન્ટ એકસઠ લાખ વિદ્યાર્થીઓનો શાળામાં પ્રવેશ આપવામાં આવશે.